શું તમને લોકોને મોઢામાં અવારનવાર ચાંદી પડી જાય છે? તો બિલકુલ ચિંતાઓ કરવાની જરૂર નથી. અમુક એવા ઘરગથ્થુ પ્રયોગો વિશે વાત કરવાની છે કે આપણને આ મોંમાં અવારનવાર જે ચાંદી પડી જવાની સમસ્યા ઊભી થાય છે એમાંથી આપણને સંપૂર્ણ મુક્તિ મળી જશે. તો મોંમાં ચાંદી કયા કારણોથી પડે છે એના કારણો અને એની સાથે અમુક એવા ઘરગથ્થુ પ્રયોગો આપણે કરીશું એટલે આપણને આ સમસ્યામાંથી કાયમી ધોરણે મુક્તિ મળી શકે છે. તો આપણે સૌપ્રથમ એના કારણો જાણી લઈએ કે મોંમાં ચાંદી શેને કારણે પડે છે. એક તો જે લોકોને શરીરમાં એસિડિટીની એટલે કે અમ્લપિત્તની સમસ્યામાં વધારો થાય એટલે આપણને મોંમાં અવારનવાર ચાંદી પડી જવાની ફરિયાદો ઊભી થાય છે. આ ઉપરાંત જે લોકોને એસિડ રિફ્લક્સની સમસ્યા છે એ લોકોને પણ અવારનવાર મોંમાં ચાંદી પડી જવાની ફરિયાદો થતી હોય છે. ઉપરાંત આપણા શરીરમાં આયર્નનું લેવલ ઘટે, વિટામિન B12નું લેવલ ઘટે, ઝીંકનું લેવલ ઘટે કે ફોલિક એસિડનું ઘટે તો પણ આપણને આ સમસ્યા સર્જાઈ શકે છે. આપણા શરીરમાં કબજિયાતની સમસ્યા ઊભી થાય અને લાંબો સમય સુધી જો આપણા શરીરમાં તે ઘર કરી જાય તો પણ આપણને અવારનવાર મોંમાં ચાંદા પડી જવાની શક્યતા ઊભી થાય છે. જે લોકોને પાચન તંત્ર ખરાબ થઈ જાય, પાચન શક્તિ મંદ પડે એવા લોકોને પણ આ સમસ્યા ઊભી થાય છે. મહિલાઓમાં ખાસ હોર્મોનલ બદલાવ આવે ત્યારે પણ અમુક મહિલાઓમાં વારંવાર મોંમાં ચાંદી પડી જવાની ફરિયાદો ઊભી થતી હોય છે. અને ખાસ જે ભાઈઓ વ્યસન કરે છે, તમાકુનું સેવન કરે છે એવા લોકોને પણ વારંવાર ચાંદી પડી જવાની ફરિયાદો ઊભી થતી હોય છે. ચાંદી બે કારણોસર પડે. એક તો સામાન્ય કારણોમાં આપણે જે જણાવ્યા એ કારણો અને બીજું કારણો કે કેન્સરની અગમ ચેતવણી. પરંતુ એ ખાસ જે લોકો વ્યસન કરે છે, જે લોકો તમાકુનું સેવન કરે છે એવા લોકોએ ખાસ ચેતી જવાની જરૂર છે. તો આપણે એના સામાન્ય પ્રયોગો વિશે જાણવું છે. તો જે લોકોને અમ્લપિત્ત એસિડિટીને કારણે જો વારંવાર મોંમાં ચાંદી પડતી હોય તો એવા લોકો આ એક પ્રયોગ લખી લે કે એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં અડધી ચમચી વરિયાળીનો પાવડર, અડધી ચમચી ધાણા જીરુંનો પાવડર અને આપણે 15થી 20 નંગ કાળી દ્રાક્ષના જે દાણા આવે એને પલાળી દેવાના છે. આખી રાત આ બધું પલળવા દેવાનું છે. ત્યારબાદ સવારે શું કરવાનું છે, આ બધું ચોળી નાખવાનું છે અને વસ્ત્રગાળ કરવાનું છે અને આ પાણી જે વધે એને નરણા કોઠે આપણે એનું સેવન કરવાનું છે. આનાથી શું તમને ફાયદો થશે કે આનાથી એક તો તમારી જે પિત્ત પ્રકૃતિ છે, એસિડિટી છે, હાઇપર એસિડિટી છે, એમાંથી તમને સદંતર ધીરે ધીરે મુક્તિ મળશે. એટલે તમારા મોંમાં જે ચાંદા પડવાની શક્યતાઓ છે ને એ ધીરે ધીરે ઘટતી જશે અને એક સમય એવો આવશે કે મોઢામાં ચાંદી પડવાનું તમને લોકોને બંધ થઈ જશે. હવે આમાં કાળી દ્રાક્ષ શું કામ કરે છે? એક તો કાળી દ્રાક્ષ છે ને તે અમ્લતા એટલે કે એસિડિટીને દૂર કરે, ઉપરાંત કબજિયાતની સમસ્યામાંથી પણ તમને મુક્તિ અપાવે અને એમાં આયર્ન અને ઝીંક પણ થોડા અંશે તમને મળી જશે. એને કારણે તમને મોંમાં જે ચાંદી પડે છે એમાં તમને ખૂબ ફાયદો જણાશે અને મોંમાં ચાંદી પડતી તમને ધીરે ધીરે બંધ થઈ જશે અને મોંમાં ચાંદી પડી છે ને એ પણ ધીરે ધીરે મટી જશે. એટલે આ પ્રયોગ તમે લોકો કરી શકો છો. હવે બીજો પ્રયોગ, જે લોકોને કબજિયાતની સમસ્યા વધારે માત્રામાં રહે છે અને મોંમાં વારંવાર ચાંદી પડી જાય છે, એવા લોકોએ શું કરવાનું છે? હરડેના ફળ લઈ આવવાના છે. 100 ગ્રામ હરડેના ફળ, 200 ગ્રામ બહેડાના ફળ અને 300 ગ્રામ આમળાના ફળ લઈ આવવાના છે. જો એ ન મળે તો આમળાનો પાવડર પણ ચાલશે. આ ત્રણેય વસ્તુ આખી ન મળે ને તો પાવડર સ્વરૂપમાં પણ ચાલશે, પરંતુ જો તમને આખી મળી જાય તો ત્રણેય ફળ આખા લઈ આવવાના છે, ઠળિયા કાઢી નાખવાના છે. ત્યારબાદ છાલને અધકચરી ખાંડીને મિક્સરમાં ક્રશ કરીને પાવડર તૈયાર કરવાનો છે. આ પાવડરનું નામ છે ત્રિફળાનું ચૂર્ણ. આ ત્રિફળાનું સેવન જે લોકો સવારે અથવા સાંજે એક ચમચીનું સેવન કરશે એટલે આપણું પાચન તંત્ર જે બગડેલું હશે અને આપણા વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ જેનું બેલેન્સ નહીં જળવાતું હોય અને આપણને કબજિયાતની સમસ્યા રહેતી હશે, આ બધા સમસ્યામાંથી આપણને મુક્તિ મળે છે. એટલે ત્રિફળાનું સેવન કરવાથી પણ આપણને ખૂબ ફાયદો થાય છે. પરંતુ ત્રિફળાનું સેવન કોણે કરવાનું? કે જેનું પાચન તંત્ર બગડેલું છે, જેના ત્રિદોષ સમ રહેતા નથી અને એને રિલેટેડ કબજિયાતની સમસ્યા સતાવે છે, એવા લોકોએ ત્રિફળાનું સેવન કરવું જોઈએ. હવે ત્રિફળાનું સેવન કઈ રીતે કરવું જોઈએ, સાચો સમય શું છે, સાચી રીત શું છે, એ પણ તમે લોકો જાણી લેજો. જો સવારે નરણા કોઠે એનું સેવન કરવું હોય તો એક ચમચીનું સેવન કરવાનું, ત્યારબાદ 40એક મિનિટ પછી તમે નાસ્તો કરી શકો છો. અને સાંજે તમારે જો આ ચૂર્ણનું સેવન કરવું હોય તો સાંજે જમીને તરત નહીં, સૂતી વખતે એક ચમચીનું સેવન કરવાનું. એટલે સવારે તમારું પેટ પણ સાફ આવશે અને ધીરે ધીરે તમારા વાયુદોષ, પિત્ત દોષ અને કફ દોષ, આ ત્રિદોષનું બેલેન્સ પણ જળવાઈ રહેશે. ત્રીજો પ્રયોગ કે દૂધીનું જ્યુસ. સવારે ઉઠીને તમારે એક કપ દૂધીનું જ્યુસ પીવું જોઈએ અને એમાં થોડુંક તમે સંચળ અથવા સિંધા નમક નાખી શકો છો, એટલે દૂધીનું જ્યુસ સરસ મજાનું સુપાચ્ય થઈ જશે. આ દૂધીનું જ્યુસ પીવાથી પણ આપણા શરીરની અમ્લતા છે, એસિડિટી છે, એ ધીરે ધીરે ઓછું થાય છે અને મોંમાં ચાંદા પડતા ધીરે ધીરે બંધ થઈ જાય છે અને ચાંદા પડ્યા હશે તો પણ ધીરે ધીરે તે મટવાની શરૂઆત થઈ જશે. આપણને મુખવાસ ખાવાનું મન થાય ને તો આપણે મુખવાસ કેવો ખાવો જોઈએ? ખાસ જે લોકોને ચાંદી પડે છે, જે લોકોને પિત્ત પ્રકૃતિ છે, હાઇપર એસિડિટીથી પીડાય છે, એવા લોકોએ મુખવાસ તરીકે વરિયાળીનો મુખવાસ ખાવો જોઈએ. કારણ કે વરિયાળી છે ને એમાં ફાઈબરનું પ્રમાણ વધારે છે, એટલે કબજિયાતને પણ મટાડે છે અને આપણા પિત્ત પ્રકૃતિ, એસિડિટીને પણ તે દૂર કરવાનું કામ કરે છે. એટલે એવા લોકો માટે વરિયાળીનો મુખવાસ સર્વશ્રેષ્ઠ અને ગુણકારી છે.
હવે આપણને ક્યાંક ગળપણ ખાવાનું મન થાય, મિષ્ટાન ખાવાનું મન થાય, તો આપણે જે લોકોને ચાંદી પડે છે, અમ્લતા છે શરીરમાં, એસિડિટી છે, એવા લોકોએ કયા પ્રકારનું મિષ્ટાન ગળપણ ખાવું જોઈએ? તો એવા લોકોએ ગુલકંદને યાદ કરવું જોઈએ અને ગુલકંદ ખાવું જોઈએ, કારણ કે ગુલકંદ છે ને તે શરીરના પિત્ત પ્રકોપને એટલે પિત્તને કંટ્રોલ કરે છે, કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ અપાવે છે અને ખૂબ ટાઢક આપે છે શરીરને, કોઠાને શુદ્ધ કરે છે અને કોઠાને ઠંડક આપે છે. પરિણામે તમને જે મોંમાં ચાંદી પડતી છે ને એ સમસ્યામાંથી તમને મુક્તિ મળે છે. બીજા નંબરે કોઈ હું તમને મિષ્ટાનની કે ગળપણની વાત કરું તો આમળાનો મુરબો છે, દેશી આમળામાંથી બનેલો આમળાનો મુરબો, જે શેમાંથી બને? સાકરમાંથી બને અને દેશી આમળામાંથી બને. તો આ આમળાનો મુરબો ખાવાથી પણ આપણી પિત્ત પ્રકૃતિમાં પણ આપણને ફાયદો થાય છે, પ્લસ કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળે છે અને અવારનવાર જે મોંમાં ચાંદા પડતા હશે આંતરિક ગરમીને કારણે એમાંથી પણ આપણને મુક્તિ મળે છે. એટલે આ પ્રયોગ પણ આપણે ભૂલ્યા વગર કરવો જોઈએ. આપણે નકરું આમળાનું ચૂર્ણ લેશું ને તો પણ આપણને ફાયદો થશે. સવારે અડધી ચમચી અને સાંજે અડધી ચમચી લઈ શકાય છે. આનાથી પણ આપણને ખૂબ ફાયદો થાય છે. અને આમળાની કેન્ડી, સાકરમાંથી આમળાની કેન્ડી બને અને આમળાની કેન્ડીનું સેવન કરશું તો પણ આપણને અવારનવાર જે મોંમાં ચાંદા પડવાની સમસ્યા ઊભી થતી છે એમાંથી આપણને સદંતર મુક્તિ મળે છે. આપણે છે ને કડવા લીમડાને યાદ કરવો જોઈએ. કડવા લીમડાના પાન છે ને એને એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાના રાત્રે, ને સવારે આ કડવા લીમડાના પાનને એ પાણીમાંથી દૂર કરીને એ જે પાણી વધે ને એનાથી મોંમાં કોગળા કરવાના. આ કોગળા કરવાથી પણ આપણને મોંમાં પડતી ચાંદી છે ને એ ધીરે ધીરે મટવા લાગે છે. આ ઉપરાંત મોંમાં તમને ક્યાંય ચાંદી પડી છે ત્યાં જેઠી મધનો પાવડર લઈ આવવાનો છે. જેઠી મધને મધ સાથે કાલવી દેવાનું અને એનો એ જે પેસ્ટ હોય ને એને તમે ચાંદી ઉપર લગાડી દેશો ને તો પણ ધીરે ધીરે ચાંદી તમને પડી છે ને એ ધીરે ધીરે મટવા લાગે છે. આ પણ તમે પ્રયોગ કરી શકો છો. અને એક ગ્લાસ પાણી રાત્રે તમારે એક ગ્લાસ પાણી ભરી લેવાનું છે અને એમાં દેશી ગુલાબની પાંદડીઓ પલળવા દેવાની છે. ત્યારબાદ સવારે શું કરવાનું છે કે એ ગુલાબની પાંદડીઓને દૂર કરી એ પાણીથી તમે કોગળા કરશો તો પણ તમને ખૂબ ફાયદો થશે. અને આ જે તમને ચાંદી જે પડતી હશે ને કે પડી હશે ને એમાંથી તમને કાયમી ધોરણે મુક્તિ મળે છે. હવે ખાસ અગત્યની વાત કે જે લોકોને વ્યસન છે કોઈ પણ પ્રકારનું, તમાકુ હોય, બિસ્ટોલ હોય કે કોઈ પણ પ્રકારનું દારૂ વગેરે વગેરે કોઈ પણ વ્યસન કરે છે અને મોંમાં ચાંદી પડી છે અને તે મટતી નથી, અમુક ચોક્કસ દિવસો સુધી આપણે પ્રયત્નો કરીએ છતાં પણ મટતી નથી, અથવા તો આપણને વ્યસન કરીએ છીએ અને આપણને મોંમાં ચાંદી પડી છે, તો ત્વરિત જરાય પણ મોડું નહીં કરવાનું. નિષ્ણાંત ડૉક્ટર અથવા વૈદ્યને બતાવી દેવું જોઈએ. ડેન્ટિસ્ટને પણ તમે બતાવી શકો છો. એટલે આપણું એક પરફેક્ટ નિદાન થઈ જવું જોઈએ કે આ સાદી ચાંદી છે કે નથી. જો સાદી અને નોર્મલ ચાંદી હોય તો આ બધા પ્રયોગોથી મટવા પાત્ર છે, પરંતુ તમાકુના વ્યસનને કારણે તે નોર્મલ ચાંદી નથી અને કેન્સરની ચાંદી જેવું બતાય છે, તો એની યોગ્ય નિષ્ણાત ડૉક્ટર કે વૈદ્યોની નીચે સારવાર લઈને એને મટાડવાના પ્રયત્નો કરવા જોઈએ. આમાં જરાય પણ મોડું કરવું ન જોઈએ. હવે સામાન્ય ચાંદી પડી છે એવા લોકો માટે થોડીક ટૂંકમાં પરેજી જણાવી દઉં. તો પરેજીમાં તમારે શું કરવાનું છે કે જે લોકોને ચાંદી વારંવાર પડતી હોય ને એ લોકોએ તીખું, તળેલું, આથાવાળું, ભીંડાનું શાક, અડદની દાળ, બાજરાનો રોટલો, પછી ટમેટા, ખાટા અથાણા, પછી બહારનું તીખું તમતમતું, આ બધું ભોજન થોડોક સમય પૂરતું અવોઇડ કરવાનું, કારણ કે આ બધું ભોજન છે ને તે આંતરિક ગરમીમાં વધારો કરે અને આંતરિક ગરમી કોઈ પણ સ્વરૂપે બહાર નીકળે, એમાંથી એક મોંમાં પડતી ચાંદી પણ છે, માઉથ અલ્સર પણ છે. તો આપણે થોડોક સમય પૂરતું આ બધું ધ્યાન રાખીએ. પૂરતા પ્રમાણમાં પાણી પીજો. ઓછું પાણી પીશો તો પણ સમસ્યાઓ અનેક પ્રકારની સર્જાશે. પૂરતા પ્રમાણમાં પાણી પીજો અને તમે જે શરીરને ન્યુટ્રિશન મળે, પોષક તત્વો મળે એવા ઋતુજન્ય ફળ ફળાદી છે, ડ્રાયફ્રૂટ છે, આ બધું ખાતા રહેજો, એટલે આપણા શરીરમાં વારંવાર ચાંદી પડતી હશે એ સમસ્યામાંથી આપણને મુક્તિ મળે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.